વડોદરાના લાલબાગ બ્રિજ નીચે ધમધમતા આર એમ સી પ્લાન્ટના મુદ્દે કાઉન્સિલર રાતાપીડા થવા પામ્યા છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં કાઉન્સિલરે રજૂઆત કરી છે. કોઈ પણ મંજૂરી લીધા વગર પ્લાન્ટ ધમધમતો કર્યો હોવાના કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે આક્ષેપો કર્યા હતા. વોર્ડમાંથી પણ દંડ વસૂલવા નોટિસ આપી હોવા છતાં દંડ વસૂલાયો નહીં હોવાની વાત કરી હતી. પ્લાન્ટ ધમધમતો હોવાથી નાના મોટા અકસ્માતો થવાનો પણ ભય ફેલાયો છે. મોટા મોટા ડમ્પરો નીકળતા હોય તે સમયે ધૂળ અને સિમેન્ટ ઉડે છે, ડમરીઓ ઉડી રહી છે. વાહન ચાલકોને સ્થાનિક નાગરિકો પણ પ્લાન્ટને પગલે ભોગવી રહ્યા છે હાલાકી.
અમારા વિસ્તારમાં લાલબાગ ટાંકીની સામે પેલેસ કમ્પાઉન્ડમાં આરએમસીનો જે પ્લાન્ટ છે, એ પ્લાન્ટના લીધે એટલી લોકોને મુશ્કેલી થતી હોય છે. એક તો સૌથી પહેલાં પરમિશન વગરનું છે, એને જે પરમિશન આપવાની હોય એ પરમિશન પણ નથી મળેલી, તો પણ વરસથી ચલાવે છે. બીજી એક સૌથી ગંભીર બાબત એવી છે કે આપણે વિશ્વામિત્રીથી આવતા હોય, જેવો ટર્ન મારતા હોય ને સામે એટલું બધું સિમેન્ટ ઉડતું હોય, લોકોને આંખોમાં જાય, રોજના નાના મોટા એક્સિડન્ટો થઈ જાય. અને જે મોટા ટ્રકો જે છે એમના એ જે માલ ભરીને રોંગ સાઈડમાં લઈ જાય. વડોદરા શહેરમાં કોઈ પણ ટુ વ્હીલવાળો રોંગ સાઈડ જતો હોય તો એને તરત મેમો આપવામાં આવે છે, એને દંડ કરવામાં આવે છે. જ્યારે રોજના કેટલા હજારો ટ્રકો એવી રીતે રોંગ સાઈડ લઈ જાય, કોઈ જા કોઈને જાનહાનિ થાય, કોઈ મોટો અકસ્માત થાય, અને પરમિશન વગર આખું આખું વરસ ચાલ ચલાતા હોય. અને જે તે અધિકારીને અમે અગાઉ પણ પત્ર લખ્યા હતા, રજૂઆત કરી, તો એના પછી એમને નોટિસો આપવામાં આવી, પચાસ હજારનો દંડ કે લાખ રૂપિયાનો દંડ, પણ એના તો પણ તો પણ કોઈ દંડ લેવામાં આવ્યો નથી હજુ આજ દિન સુધી. ફક્ત નોટિસ આપીને સંતોષ મનાયો છે. અને જે ખરેખર પરમિશન વગર આખું આખું વરસ, કોઈ નાનો માણસ કોઈ દુકાન લેવી હોય તો એની હોટેલ ચલાવવી હોય તો એને પરમિશન લેવી પડે. તો આ તો આટલું મોટી કંપની ચલાવતો તમે આટલો બધો પ્લાન નાખી દેતા હોય છે ને એ પણ પરમિશન વગર. એટલે અમારી એવી માગણી છે કે જે રોજ નાના મોટા એક્સિડન્ટો થાય, બહુ કોઈક કોઈક દિવસ ગંભીર કોઈની જાનહાનિ ના થાય એનું ધ્યાન રાખીને વહેલી તકે એની તપાસ કરવી જોઈએ. અને ખરેખર એની પરમિશન ના હોય, જે અમારી માહિતી પ્રમાણે નથી, પણ તો પણ એની તપાસ કરીને વહેલી તકે એને બંધ કરવું જોઈએ એવી અમારી માંગ.